Navsari શહેરના ફુવારા વિસ્તારમાંથી નગરપાલિકાના ટ્રેક્ટરમાં મૃત ગૌમાતાને કચરા સાથે લઈ જવાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચાર મચી જવા પામી હતી. Navsari શહેરના ફુવારા વિસ્તારમાંથી નગરપાલિકાના ટ્રેક્ટરમાં મૃત ગૌમાતાને કચરા સાથે લઈ જવાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ધર્મપ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે. એક તરફ દેશમાં ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા વિવિધ સંગઠનો દ્વારા આંદોલનો ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે અને હિન્દુ ધર્મમાં પણ ગાયને ગૌમાતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે Navsari શહેરમાં પાલિકાના વાહનમાં કચરાની વચ્ચે મૃત અવસ્થામાં જઈ રહેલી ગાયને જોવાના દ્રશ્યોથી ધર્મપ્રેમીઓ તેમજ પશુપ્રેમીઓ અને ગૌપ્રેમીઓમાં નારાજગી વ્યાપી જવા પામી છે. શહેરના ફુવારા વિસ્તારમાંથી Navsari વિજલપોર નગરપાલિકાના ટ્રેક્ટરમાં રહેલા કચરાની વચ્ચે ગૌ માતાને મૃત અવસ્થામાં લઈ જવામાં આવી હતી, જેનો કોઈ જાગૃત નાગરિકે વિડીયો ઉતારી અને ફોટો પાડી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોમાં આઘાતની લાગણી વ્યાપી હતી. Navsari નગરપાલિકા દ્વારા શહેરમાં ગૌવંશ સહિતના મૃત પશુઓને ડમ્પિંગ સાઇટ ઉપર ખાડો ખોદી દફનાવવામાં આવે છે. જોકે શહેરના ફુવારા વિસ્તારમાં પાલિકાના ટ્રેક્ટરમાં રહેલા કચરાની સાથે જ મૃત ગૌમાતાને લઈ જવાતા લોકોની આસ્થાને ઠેસ પહોંચી હતી.
Navsari માં જે આ ઘટના બની છે કે ગૌ માતાનું મૃત્યુ થયું અને એની બોડીને નગરપાલિકાના ટ્રેક્ટરોમાં ભરી અને જે ડમ્પિંગ સાઇટ છે, જે કચરાપેટી છે, એ કચરાપેટીમાં નાખી અને જે કચરો સળગતો હતો એમાં ગૌ માતા સળગી રહી છે, એવા દ્રશ્યો જોયા છે. આ દ્રશ્યો જોતા અમારા જેવાને તો કમકમાટી છૂટે છે કે અમારી આખી જિંદગી અમે ગૌરક્ષા અને ગૌ સેવામાં ખપાવી દીધી છે અને જો આવા દ્રશ્યો જોવા પડે તો શરમજનક વાત છે. પણ હું નગરપાલિકાને કહેવા માંગુ છું કે Navsari નગરપાલિકા તો ઠીક, પણ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી છે. Navsari નગરપાલિકામાં પણ બાવનમાંથી એકાવન કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે, પણ એકેના મનમાં કે એકેના મગજમાં આ વાત દેખાતી નથી અને જોવાતી પણ નથી. આજે ભારતમાં જગતગુરુ શંકરાચાર્યથી માંડી અને મોટા મોટા સાધુ સંતો ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા અને ગૌ હત્યા બંધ કરાવવા માટે આંદોલનો કરી રહ્યા છે અને અમારી Navsari નગરપાલિકામાં જો ગાયોનો આવા હાલ થાય તો ડૂબી મરવું જોઈએ આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. હું તો કહું છું કે આ બાવનમાંથી એકાવન કોર્પોરેટરો ભાજપના છે, એ લોકો હિન્દુત્વનો ઝંડો પકડી અને ગાયનો પૂંછડું પકડીને સત્તામાં આવેલા છે, પણ અત્યારે એ લોકો સનાતનને પણ ભૂલી ગયા છે અને ગાયને પણ ભૂલી ગયા છે. મારે તો Navsariની જનતાને એટલું જ કહેવું છે કે આવનારા ઇલેક્શનોમાં તમે એવા એવા માણસોને વોટ આપજો કે કટ્ટર હિન્દુવાદી નેતા હોય અને સનાતનનું જોવે અને ગૌ માતાનું જોવે. બાકી આવા જે ધંધો લઈને બેસી ગયા છે, જે કટકીખોરો થઈ ગયા છે, એવા નેતાને ઓળખજો.
Bureau report, N T C News Navsari.